કલાલી પાસે આવેલા ચાણક્ય વુડાના મકાનમાં જૂની અદાવત રાખી યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટનામાં ડી ડિવિઝનના એસીપી એવી કાટકર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. વડોદરા શહેરના છેવાડે આવેલા કલાલી ચાણક્ય વુડામાં રહેતા પવન ઠાકોરે લગ્ન બંધ કરાવવાના બહાને વરરાજાએ તેના ભાઈ સહિત ચાર જણાએ ચપ્પુના ઘા મારી તેને મોતને ઘાટ ઉતારી ત્યાંથી નાસી છૂટ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. આ હત્યાના મામલે અટલાદરા પોલીસે ત્રણ હત્યારાઓને ઝડપી પાડતા પોલીસની પ્રાથમિક તપાસમાં પવન સાથે ગત ધૂળેટીના દિવસે અજયે ઝઘડો કર્યો હતો, જેની અદાવત રાખી તેની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું છે. આ વિષય ઉપર ડી ડિવિઝનના એસીપી એવી કાટકર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે, તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ ત્રણ આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ, એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો, તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદગારી કરી અને મોત નિપજાવેલ છે.